junagadh જિલ્લાના વંથલી તાલુકાના શાપુર ગામે કાળવા નદી ઉપર બનાવવામાં આવતા પુલનું કામ છેલ્લા ઘણા વર્ષોથી ખોરંભે ચડ્યું છે. વંથલીના શાપુર ગામે બે હજાર બાવીસથી ત્રેવીસની ગ્રાન્ટમાંથી કાળવા નદીના પુલની નવી ગ્રાન્ટ મેળવી ખરાબ હાલતમાં રહેલ પુલ નવો બનાવવા મંજૂરી આપેલ. ગત એપ્રિલ બે હજાર ચોવીસમાં જિલ્લા પંચાયત દ્વારા ટેન્ડર દ્વારા કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવ્યું. બાદમાં પરંતુ કોન્ટ્રાક્ટર અને પદાધિકારી અને અધિકારીના સંકલનના અભાવે પુલનું કામ અધૂરું મૂકી દેવામાં આવ્યું. કામ પણ નબળું હતું. એક વર્ષ થવા આવશે. પુલના સામે કાંઠે એકસો પચાસ જેટલા ખેડૂતોની જમીન આવેલ છે. પુલના કામને લઈને ખેડૂતોને વાવેતર કરવા જવામાં તેમજ જણસી લાવવામાં પણ મુશ્કેલી વેઠવી પડે છે. તેમ છતાં પણ પુલની કામગીરીમાં ઝડપ નથી આવતી અને તેનો ભોગ ખેડૂતો બને છે. બીજા કોન્ટ્રાક્ટરને પણ કામગીરી આપવામાં આવી, પરંતુ હજુ સુધી કામની શરૂઆત ન થતા ખેડૂતો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
બે હજાર બાવીસ અને ત્રેવીસની જે ગ્રાન્ટ જિલ્લા પંચાયતે મંજૂર કરેલી છે, વહીવટી પ્રક્રિયા એક વર્ષ જતી રહી અને એ કાળવા નદીનો પુલ, નવો જે પુલ બાંધવાનો હતો એ પુલની અંદર એ ધીમે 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 ખબર નહીં કેમ એકાદ વર્ષ જતું રહ્યું, પણ છેલ્લે બે હજાર ચોવીસની એપ્રિલથી કામની શરૂઆત થઈ. કોન્ટ્રાક્ટર અને એ જિલ્લા પંચાયતના અધિકારી એટલે કે એન્જિનિયર શ્રી વચ્ચે જે સંકલનનો અભાવ હતો એ સંકલનના અભાવને હિસાબે એ કામ અધૂરું રહ્યું અને આખું ચોમાસું ખેડૂતો અને મજૂરોને વાડીએ જવા માટે કોઈ વિકલ્પ હતો નહીં. છતાં ખેડૂતોએ પોતપોતાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી એ વ્યવહારુ રસ્તા કાઢી અને પોતાનું એ ઉત્પાદન લીધું અને અત્યારે જણસ લઈ ઘેરે લઈ આવવા માટે પણ મુશ્કેલી છે. આપે ત્યાં સ્થળ ઉપર નિરીક્ષણ કરો તો બધો ખ્યાલ આવશે. પણ છતાં જો આને આ પરિસ્થિતિ રહેશે તો પછી તો ખેડૂતોની હદ છે ને એ પોતાની સહન કરવાની શક્તિ એ પૂર્ણ થાય તો ન છૂટકે ગાંધી ચિંધ્યા રાહે એ આગળ વધવાનું થાય એવી અમારી રજૂઆત છે. અને આ અમારી રજૂઆત છે ને સરકાર સુધી પહોંચાડો એવી આપને મારી વિનંતી છે.
અમારા ગામમાં કાળવા નદી આવેલી છે, તેનું કામ બે વર્ષથી આ પુલનું કામ લીધેલું છે, પણ હાલતા અટકી જાય છે અને કામ હજી પૂરું થયું નથી. ને સામે કાંઠે ખેડૂતોની જમીન આવેલી છે અને ઢોર ચરાવવા પણ જઈ શકાતું નથી. ખેડૂતોનો માલ લઈ આવતા લેવા નથી જઈ શકતા. ચોમાસામાં પણ ખૂબ હેરાન થયા. વાવણી પણ કરવામાં બહુ મોડું થઈ શકે એમ નહોતું.
શાપુરમાં કાળવા નદી આવેલી છે, એના ઉપર બાવીસ ત્રેવીસની પંદરમાં નાણાં પંચાયત ગ્રાન્ટ પાંત્રીસ લાખની નાખેલી છે, જેને માટે થઈને લોકોની સુખાકારી માટે જે પુલની પંદરમાં નાણાં પંચાયત ગ્રાન્ટ નાખેલ છે, વહીવટી પ્રક્રિયામાં એક વર્ષ કાઢી નાખ્યું અને કોન્ટ્રાક્ટ દીધા પછી પણ પાછું એક વર્ષ વહી ગયું છે. ચોમાસામાં નબળા ડાયવર્ઝન હિસાબે લોકો ખૂબ જ હેરાન પરેશાન થયા અને હજી પણ હેવી વાહનો ડાયવર્ઝનમાંથી નીકળી શકે એવા નથી અને લોકો પરેશાન થાય છે. અને એસ્ટિમેટ મુજબ જે કામ થતું નથી, બે કોલમ ભર્યા છે, બે દિવસ પાણી છાંટ્યું તો એની સ્ટ્રેન્થ જળવાઈ ન રહે અને પાછું કામ ફરીને ક્યારે શરૂ થશે એ કંઈ ખ્યાલ નથી આવતો. તો કાર્યપાલક ઇજનેર ગોહેલ સાહેબ શા માટે આ એજન્સીને ઢાંક પીછોડા કરે છે એ સમજમાં નથી આવતી. હવે અમે લોકો કંટાળીને ઉપવાસ આંદોલન પણ બેસવા મજબૂર છીએ.
કેટલાનું કામ હતું? કેટલા સમય કામમાં ટેન્ડર?
કામ પાંત્રીસ લાખનું તો એને છ ટકા ડાઉનમાં એને ટેન્ડર ભરેલું અને છતાં પણ એ કામ પૂર્ણ નથી કરતા, તો ક્યાંક ને ક્યાંક કાર્યપાલક જવાબદારી બની શકે.